મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેનેડા ગવર્મેન્ટ તરફથી ફરી એક વખત જો તમને હું એમ કહું કે 70થી 80 એમ્પ્લોયર અથવા 80 કંપનીઓ એવી કહું કે જે ગવર્મેન્ટે ઓલરેડી કહ્યું છે કે આની અંદર તમે જોબ એપ્લાય કરો, તો આવી જો કંપનીઓનું લિસ્ટ તમને મળી જાય અને તો પછી શું તમને લાગે છે કે તમને હવે કેનેડાની અંદર પીઆર ના મળે અથવા જોબના ક્રાઇસિસ તમારે ફેસ કરવા પડે? તો આજે તમને આખું એ લિસ્ટ આપીશ ડિટેલની અંદર. આપણે આગળ એની અંદર જોઈશું કે જેથી તમને લોકોને બી ફાયદો થાય. અને એ બી એવું પ્રોવિન્સ છે કે જ્યાં આગળ તમારે એવું કોઈ જરૂરી નથી કે તમે એ પ્રોવિન્સમાં રહેતા હોય તો જ તે, ઇવન તો તમે ભારતમાં રહેતા હો તો બી તમે એપ્લિકેશન્સ કરી શકો છો. આની આખી ડિટેલ તમને આપીશ. એ પહેલાં તમે પેન પેપર લઈ લો અને જો વિડીયોને હાઇપને શેર કરવાનું ના ભૂલતા અને મેક્સિમમ લોકોને વિડીયો શેર કરતા રહેજો, કારણ કે સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન. તમારા સવાલ વધે એ કોમેન્ટ કરતા રહેજો, આપણે સોલ્વ કરવાની કોશિશ કરતા રહીશું. હવે તો કે આપણે આગળ વધીએ છીએ, જ્યાં આગળ ઓલરેડી હું તમને કહું બ્રિટિશ કોલંબિયાની કોમ્યુનિટી છે, જેને કારણે તમને ઓલરેડી ડેઝિગ્નેટેડ લિસ્ટ હું તમને 70 ટુ 80 કંપનીઓના લિસ્ટ આવ્યા છે, જ્યાં અમુકમાં ઓપનિંગ ચાલુ થઈ ગઈ છે, અમુકમાં થવાની છે, પરંતુ બધી ઓપનિંગ્સ તમને ફાયદાકારક છે, કારણ કે જ્યાં બી ઓપનિંગ નથી થઈ ત્યાં એટલીસ્ટ તમે રજીસ્ટર કરીને રાખી શકો છો. જો સિસ્ટમમાં એ લોકોના પોર્ટલ સિસ્ટમમાં હોય તો તમને ઈમેલ આવી જશે જ્યારે બી ઓપન થશે ત્યારે, તો તમે તમારી જોબ લઈ શકો છો. આપણે સ્ટાર્ટ કરીએ છીએ, જેની અંદર 0731990 BC Limited, 0743726 BC Limited, 081 BC Limited છે, 0882941 BC Limited છે, બ્રિટિશ કોલંબિયા લિમિટેડ 511407 ઇન્કોર્પોરેશન, 496467 બ્રિટિશ કોલંબિયા limited છે, 2213743ની જો વાત કરો અલ્બર્ટા લિમિટેડ છે, અલ્બર્ટા લિમિટેડ જ તે, પરંતુ 1660258 આ કંપનીઝ નેમ છે. અલ્ટિમેટલી જીઆઈડીસી જેવી કંપનીઝ હોય એને કારણે આ નેમ છે. ઘણાને એમ થશે કે સર, તમે તો બ્રિટિશ કોલંબિયાની વાત કરતા હતા તો અલ્બર્ટા કેમ આવ્યું? પણ આ નામ છે એટલે હું તમારી સાથે શેર કરી રહ્યો છું. ARL Architect Refrigeration Limited, A Spade General Service Limited, ATJ Food Limited, Anand Merchandise Limited, Air Lesoba Holdings Limited, Blumora Holdings Limited, Brownie Hospital Development Corporation. See, થોડા ટફ નામ લાગશે, કારણ કે ફ્રેન્ચ લેંગ્વેજ સાઈડના થોડા નામ હોય એ રીતના છે, એટલા માટે થોડા હું સ્ક્રીન પર બી રિફ્લેક્ટ કરાવું છું જે ટફ નામ છે, એટલે તમારા માટે સરળ થઈ શકે. બ્રિઝી બીન્સ લિમિટેડ છે, ચોપિંગ્સ એન્ડ સન્સ લિમિટેડ છે, સિટી ફર્નિચર ડીસી લિમિટેડ છે, CWSS Canadian Water Serve and Save Limited છે, Campus Kids Daycare Society Child Limited છે, Development Centre Society of Fort છે, જોન એન્ડ ડિસ્ટ્રિક્ટ છે, ચુબી એફએસજે લિમિટેડ છે, ચુબી ફોર્ટ નેલ્સન ફૂડ લિમિટેડ છે, કોટીઝ એન્ટરપ્રાઇઝ લિમિટેડ છે અને ડીઆર રેસ્ટોરન્ટ છે.
ડ્વેસન ક્રીક એન્ડ એટ મોટેલ પાર્ટનરશિપ્સ છે, ડીએચકે હોલ્ડિંગ્સ ઇન્કોર્પોરેશન છે, ડ્વેસન કોઓપરેટિવ છે, યુનિયન છે. આ બધાને તમારે કરવાનું શું છે ખબર છે? આ બધાને તમારે ગૂગલમાં સર્ચ કરવાની કંપનીઓ જે જે બી બ્રિટિશ કોલંબિયાના આરસીઆઈપી પ્રોગ્રામના એનઓસી કોડ ડિમાન્ડ લે છે, એનો વિડીયો ઓલરેડી ચેનલ પર છે. એ બધાએ આ બધી કંપનીઓને ડેઇલી ફોકસ કરી શકાશે કે જેની અંદર ઓપનિંગ્સ થતી જાય એવી રીતના તમારે જોબ મેળવવાની ટ્રાય કરવાની છે. જો તમે બિઝી છો તો તમે ઉપર જે નંબર રિફ્લેક્ટ થઈ રહ્યો ત્યાંથી અમારી ટીમનો કોન્ટેક્ટ કરો છો, તો એ લોકો બી તમને સર્વિસ આપવાની કોશિશ કરશે. ડ્વેશન કોઓપરેટિવ યુનિયન છે, ડ્વેશન ક્રિક ગોલ્ફ એન્ડ કન્ટ્રી ક્લબવાળા છે, ડ્વેશન ક્રિક કિંગ રેસ્ટોરન્ટ છે, ડિકેટ પાર્ટનર્સ લિમિટેડ છે, ES Williams and Associate Incorporation છે, મેન્ટેનન્સ ઇન્કોર્પોરેશન છે, એરની સ્પોર્ટ્સ છે, Employment Connection and North Corporation છે, એફએસજેપીએચ એન્ટરપ્રાઇઝ છે, ફેલફ્યુલ લિમિટેડ છે, ફોર્ટ નેન્સલ છે, fort Saint John's library society છે, ફોર્ટ સેન્ટ જોન્સ પીઝા છે, 73 ઇન્કોર્પોરેશન છે, DB and GNG Pizza Limited, Great Canadian LP Heaven Family Services વાળા છે, હેલ્થ ટીમ હોલ્ડિંગ્સ વાળા છે, કોર્પોરેશન હોલો લોડિંગ્સ લિમિટેડ પાર્ટનરશિપ છે, ઇન્ડિયન એસેન્સ બિસ્ટ્રો લિમિટેડ છે, જેન્ટેન ફેરર એનએલસિયા મેકગ્રેલિંગ ઇન્કોર્પોરેશન છે, જૂન પ્રિસિયસ લિમિટેડ છે, કેટેક Group Incorporation, LNT Restaurant Limited, Lapis Investment Limited, ML MCR Accounting Incorporation, મેકલેડ Restaurant Limited, Mickey Jess Enterprise Limited, North Peace Cultural સોસાયટીમાં નોર્થ ઇન્કોર્પોરેશન, નોર્ધન હેલ્થ ઓથોરિટીઝની અંદર નોર્ધન લેજેન્ડરી કન્સ્ટ્રક્શન લિમિટેડ છે, નોર્ધન મેટાલિક સેલ્સ એફએસજે છે, નોર્ધન રોકીસ લોજ લિમિટેડ છે, નોર્ધન ટ્રસ્ટ છે, ઓલિવ્સ પીઝા છે. અને આમાં તો એક સારી ડિટેલ છે કે પટેલ ફેમિલી જ રન કરી રહ્યું છે જે ઓલિવ્સ પીઝા છે અને એસોસિએટ બિઝનેસ કર્યો છે એમણે પટેલ ફેમિલીઝે, તો આપણા અલ્ટિમેટલી ગુજરાતીઓ જ કહી શકાય, તો તમને આ લોકોની અંદર હેલ્પ મળી શકે. પેવલિસ ટ્રકિંગ લિમિટેડ છે, પાટીદાર વેન્ચર લિમિટેડ છે, આ બી એક અલ્ટિમેટલી આપણા ભારતીયોનું કહી શકાય. પીસલેન ફાર્મ એન્ડ લીટ પટેલ કોમ્યુનિકેશન લિમિટેડ છે, પ્રિન્સેસ મે જેન્ટ્રિયલ સર્વિસ ક્વેસ્ટ છે, રિલાયન્સ વેન્ચર છે, સોફ્ટવેર એમ્પોરિયમ ઇન્કોર્પોરેશન છે, સેવન ડે એડવેન્ચર ક્રેશ છે, શ્રીહરિ ફાસ્ટ ફૂડવાળા છે. આની અંદર આ બી આપણું ભારતીય નામ છે. આની અંદર ઘણા એમ્પ્લોયરો એવા છે કે જે ભારતીય એમ્પ્લોયરો છે, જ્યાં આગળ તમને એઝ એ ભારતીય અથવા આ બધા જે નામ પરથી એવું લાગે કે ગુજરાતી તરીકે કદાચ તમે એપ્લાય કરી હોય તો પ્રાયોરિટી મળી શકે તમને. આ એક ચાન્સીસ દેખાય, કારણ કે એક એક્ઝામ્પલ છે, સિમ્પલ છે કે કોઈ બી ગુજરાતી એમ્પ્લોયર હોય તો એક વસ્તુ વિચારશે કે સેમ પ્રોફાઇલ છે તો એક અધર કોઈ વ્યક્તિને લેવો બેટર ગુજરાતીને લેવાથી લેંગ્વેજ બેરિયર જે છે એ થોડું ઇઝી થઈ જાય છે એમના માટે, તો કદાચ એ પ્રાયોરિટી બી તમને મળી શકે. સિગ્મા ઇન કોર્પોરેશન એન્ડ શૂટ્સવાળા છે, સોમ ગ્રુપ એન્ટરપ્રાઇઝ છે, સ્ટેબ્રિજ શૂટ્સ છે જે ડીસી લિમિટેડ છે, સુસી હેવન જેપેનીઝ છે, ટીબીસી નોર્થ ફૂડ સર્વિસ છે. નોર્મલી હોટલ ટુરિઝમવાળા એમ્પ્લોયરો આની અંદર વધારે એટલે બી છે કે આપણે બ્રિટિશ કોલંબિયા જ્યારે બી પ્રિન્સ લિયાર્ડનું આપણે લિસ્ટ જોયું હતું, એ વખતે આપણે એક વસ્તુ જોઈ હતી કે એનઓસી કોડ હોટલ ટુરિઝમને રિગાર્ડિંગ વધારે હતા, એટલે આ લોકોની વેકેન્સીઓ ત્યાં આગળ વધારે છે. ટોડ રિવર લોજ છે, ટ્રોયર વેન્ચર લિમિટેડ છે, વનક ઇન્ટરનેશનલ પ્રોપર્ટીઝ લિમિટેડ છે, ડબ્લ્યુઆઈ કન્સ્ટ્રક્શન લિમિટેડ છે, યસ એનર્જી ઇન્કોર્પોરેશન છે, વિલ્સ્ટન ડ્રગ લિમિટેડ છે અને વેસ્ટવર્ડ એન્ટરપ્રાઇઝ લિમિટેડ છે. સાથે જ 1164881 British Columbia Limited, 11760 British Columbia Limited છે. સેમ બ્રિટિશ કોલંબિયા લિમિટેડની અંદર જ તે, પરંતુ હું તમને પાર્ટ્સ કહી દઉં છું: 1199859, 1203781 British Columbia Limited જ તે, 1303213, 1313169. આ સાથે Axis Family Resources Limited, B Grewal Holdings DC Incorporation, Blumera and Breezy Beans Limited. આ એપ્રોક્સિમેટલી હું તમને જે લિસ્ટ કહી રહ્યો છું, આ એવી કંપનીઓ છે, 70થી 80 કંપનીઓ છે બ્રિટિશ કોલંબિયા ગવર્મેન્ટ દ્વારા ઓલરેડી એક ડેઝિગ્નેટેડ એમ્પ્લોયર તરીકે ડિસાઇડ કરવામાં આવ્યું છે, એટલે આરસીઆઈપી કોમ્યુનિટીમાં પાર્ટ લઈ રહ્યા છે આ લોકો. તો આ જગ્યાએ તમે બી જો એલિજિબલ થાવ છો, જે આના ક્રાઇટેરિયા શું જોઈએ છે, ફંડ કેટલું જોઈએ છે, કયા એનઓસી કોડ ડિમાન્ડમાં છે, આ બધા વિડીયો ચેનલ પર છે, તમે જઈને જોઈ શકો છો. અને આની અંદર બી અમે એક બહુ સરળ કરી, આખો અહેવાલ બહુ મોટો છે, ઘણા બધા બીજા અમુક એમ્પ્લોયર બી છે કે જેનું હાયરિંગ હજી ચાલુ નથી, પરંતુ એ મેં ડિક્લેર અત્યારે એટલે નથી કર્યા કે હાયરિંગ ચાલુ થશે ત્યારે આપણે અપડેટ આવવાની કોશિશ કરીશું. બહુ સરળ ભાષામાં આખો અહેવાલ સરળ કરી અને તમારી સુધી પહોંચતી કરવાની કોશિશ કરી છે. જો કોશિશ સારી લાગી હોય, મહેનત સારી લાગી હોય તો એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકોને શેર કરતા રહેજો, કારણ કે spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.